टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિકાસના દાવા વચ્ચે શું વાસ્તવમાં અંતરિયાળ ગામડાઓ સુધી વિકાસ પહોંચ્યો છે? આ એક મૂંઝવતો સવાલ છે. હું આપને એક એવું ગામ બતાવી રહ્યો છું કે જે મહેસાણા જિલ્લાનું ગામ છે. 1960માં વસેલું આ ગામ કે જે ઐઠોર ગ્રામ પંચાયતનું પેટાપરું છે, જેને વીજળિયાપુરા નામ આપવામાં આવેલું છે. 1960માં આ ગામ વસ્યું હતું, પરંતુ આ ગામમાં ધોરણ 7 પછી કોઈ દીકરી ભણવા માટે આગળ જતી નથી, એટલે કે અહીંયા કન્યા કેળવણી શૂન્ય છે. આ ગામમાં કોઈ બીમાર પડે તો તેને સારવાર માટે લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી. આ ગામમાં ક્યારેય 108 પણ આવી નથી કે આ ગામમાં ક્યારેય બસ પણ આવી નથી. ગામમાં 2002માં સ્કૂલ શરૂ કરવામાં આવી હતી, પરંતુ જ્યારે ચોમાસામાં વરસાદ પડે ત્યારે આ સ્કૂલ પણ અઠવાડિયું અઠવાડિયું બંધ થઈ જાય છે, કારણ કે આ ગામ સુધી ઐઠોરથી જે પહોંચવાનો જે 4 કિલોમીટરનો રસ્તો છે એ રસ્તો જ નથી અને આ કારણે કાચો રસ્તો હોવાને કારણે રસ્તો ભરાઈ જાય છે. હું આપને જે ગામના લોકો બતાવી રહ્યો છું, આ ગામના લોકો આપ જોઈ શકો છો. આ ગામના લોકો માટે ચોમાસાના 4 મહિના નરકાગારની સ્થિતિ સમાન બની જાય છે, કારણ કે ઐઠોર અહીંથી 4 કિલોમીટર દૂર છે અને 4 કિલોમીટર દૂર જે પહોંચવાનો જે છે રસ્તો જ નથી. કાચો રસ્તો છે જ્યાં પાણી ભરાઈ જાય છે અને પાણી ભરાવાના કારણે અહીં ના તો કોઈ સાધન આવી શકે છે કે ના તો કોઈ અન્ય વ્હીકલ આવી શકે છે. આ ગામમાં ક્યારેય 108 આવી જ નથી. જો કોઈ મહિલા સગર્ભાવસ્થામાં હોય અને તેને પ્રસૂતિની પીડા ઉપડે અને જો તેને સારવાર માટે લઈ જવી હોય તો 108 ઐઠોર ગામ સુધી આવે છે અને ત્યાં સુધી કાં તો જોડીમાં લઈ જવી પડે, કાં તો ટ્રેક્ટરમાં લઈ જવી પડે, કાં તો પછી દર્દીને ઉચકીને લઈ જવું પડે. ગામની જે શાળા છે, આ શાળા પણ ચોમાસામાં અઠવાડિયું અઠવાડિયું બંધ થઈ જાય છે, કારણ કે આ શાળા સુધી જે શિક્ષકોને પહોંચવાનું હોય છે તેઓ પહોંચી શકતા નથી. જો ગામના લોકો વધારે વરસાદ પડે તો શિક્ષકોને તેમને ટ્રેક્ટરમાં ઐઠોર સુધી મૂકવા જવું પડે છે અને આ સ્થિતિમાં ગામના લોકો છેલ્લા 1960થી જીવી રહ્યા છે. ધારાસભ્યને અરજી કરવામાં આવી છે, સરકારી અધિકારીઓને અરજી કરવામાં આવી છે, પરંતુ ધારાસભ્ય અરજી બાદ પણ આ ગામમાં લોકોની જ વાસ્તવિક સ્થિતિ જોવા માટે આવ્યા નથી. આપણે ગામના લોકો સાથે વાત કરીએ. ભાઈ, શું સ્થિતિ છે તમારી અને તમે